સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની સૂચનાને લઈને સુરત તથા ગુજરાત રાજ્યના અન્ય જિલ્લામાંથી એમ્બરગ્રીસ વહેલ માછલીની ઉલટી લાવીને માર્કેટમાં વેચાણ કરતા ઈસમો ઉપર વોચ રાખવાનો આદેશ આપવામાં આવ્યો હતો. જેની સૂચનાથી એસઓજીના નાયબ પોલીસ અધ્યક્ષ રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની ટીમના એસએસઆઈ હિતેશસિંહ, હેડ કોન્સ્ટેબલ કિરીટને મળેલી બાતમીના આધારે ભાવનગરથી એક ઈસમ એમ્બરગ્રીસ વરાછા સુરત ખાતે વેચાણ માટે આવવાનો છે તે માહિતી મળતા જ એસઓજી પોલીસે વોચ ગોઠવી હતી, જેમાં આરોપી વિપુલ ભૂપત બાંભણિયા આવતા તેમની પાસેની બેગની તપાસ કરાતા તેમની અતિ દુર્લભ કહી શકાય તેમ અંબરગ્રીસ મળી આવતા પોલીસે તેની અટકાયત કરી વધુ તપાસ માટે ડુમસ ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યો છે. આ ઉલટીની બજાર કિંમત પાંચ કરોડ બોતેર લાખથી વધુની થાય છે.
એસઓજીએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું પાંચ પોઈન્ટ સાતસો ને વીસ કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં પાંચ કરોડ બોતેર લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા એસઓજી આ કાર્યવાહી કરેલ છે. સુરતની અંદર આની કિંમત પાંચ કરોડ બોતેર લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ એસઓજીએ તેને ઝડપી પાડેલો છે.